વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનં ભુજમ પૂજિતં શુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની ઘનશ્યામ મહારાજની જય.
જય, જય, મહારાજની જય.
પરાત્પર સર્વજ્ઞ સર્વંતર્યામી જીવ પ્રાણી માત્રને સુખ આપનારા એવા ઉપાસ્ય ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુ તથા એવા ભગવાનના અખંડ ધારક મહાન વચન સિદ્ધ મહાન સમર્થ અનેક મુમુક્ષુઓને ભગવાનની રાખડી બાંધી અને કાયમ માટે કવચ સૂત્રથી સજ્જ કરી અને માયા સામે લડી શકે અને ભગવાનના સુખે સુખિયા થાય એવી કાયમ માટે રાખડીની બે ગાંઠ બાંધતા કે આત્માને પરમાત્મા રૂપી બે જ્ઞાન પ્રદાન આપણે કરવાનું છે, મેળવવાનું છે. એવા પ્રાતઃ સ્મરણીય સદગુરુ શ્રી ધ્યાની સ્વામી, મંદિરના કોઠારી એવા સદગુરુ પુરાણી સ્વામી ન્યાલકણદાસ સ્વામી, સુંદર મજાની શિક્ષાપત્રી ભાષ્યની આપણને કથાનું રસપાન કરાવતા શાસ્ત્રી નિર્વેદાસ સ્વામી, બ્રહ્મણી સંતો, આજ શ્રાવણ સુદ પૂર્ણિમાના પાવન પ્રસંગે ઉપસ્થિત સર્વે વાલા ભક્તોને રક્ષાબંધનના ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. રાખડી લકડી મેં જો તાકાત નહીં વો રાખી મેં તાકાત હૈ. લાકડીની અંદર તાકાત નહીં એટલી રાખડીમાં તાકાત છે. પૌરાણિક કથા એવી છે, આમ જોઈએ તો આજનો દિવસ અતિશય ઉત્તમ. આજના દિવસે એમ કહેવાય કે રક્ષાબંધન ભાઈ બહેનનો જે સંબંધ, બેન હોય તે ભાઈને કાયમ માટે આજના દિવસે રાખડી બાંધી અને ભગવાન પાસે યાચના કરે કે મારા ભાઈને કોઈ પ્રકારે કાંઈ થવું જોઈએ નહીં. તો એક એ સંબંધ. બીજો આજનો દિવસ એટલો પવિત્ર કે ભૂદેવ બ્રાહ્મણો હોય તો એને યજ્ઞોપવિત બદલાવાનો દિવસ. ત્રીજો વેપારી અને ખેડૂતને સાગર પૂજનનો દિવસ કહેવામાં આવે છે.
તો આજના દિવસની વિશેષતા પૌરાણિક કથા એવી છે કે દેવોને દાનવોનું જ્યારે મહાયુદ્ધ થયું એમાં દેવો પરાજય થયા, દાનવોને સામ્રાજ્ય મળ્યું અને સામ્રાજ્ય મળ્યું એટલે પછી એ તો બેફામ થાય અને દેવો કંગાલ બન્યા. અને એ વખતે થયું કે હવે આમાંથી હવે આપણે આપણી મૂળ સ્થિતિમાં આવવા માટે શું કરવું? બહુ વિચારને અંતે કોઈ રસ્તો ન દેખાણો. ત્યારે ઇન્દ્રાણીએ ઇન્દ્રને પૌરાણિક કથા રાખડીનો બહુ મોટો મહિમા કહ્યો અને કહ્યું કે તમે બેન પાસે આ રાખડી બંધાવો અને પછી તમે દાનવો સાથે યુદ્ધે જાઓ, તમારો ઝળહળતો વિજય થશે. અને ત્યારે ઇન્દ્રએ એ પ્રમાણે કર્યું અને રાખડી બાંધી અને યુદ્ધે ગયા અને દાનવોને પરાજય કરી અને પાછી પોતાની જે પોતાની રાજધાની, પોતાની ઇન્દ્રાસન એ પાછું પોતે મેળવ્યું. બીજી કથા પણ એવી જ કાંઈક છે. તો બલિ રાજા પાસે લક્ષ્મીજી પોતે, આપણે જાણીએ છીએ એની કથા કે વામન રૂપે ભગવાન પોતે દરવાણી તરીકે રહ્યા અને લક્ષ્મીજી પણ ત્યાં ભાઈ પાસે આવી અને કહ્યું કે મારા રાખડી એને બાંધી અને કહે છે માગો માગો, માગવાનું શું? એ કે પેલા દરવાણીને આપી દ્યો. હે તો કે કેમ, એ શું થાય તમારે? મારે ઈ થાય. એ કે હે મારે ઈ, પેલા તો નામ નહોતા લેતા ને, અત્યારે એમ કે અહીંયા મનોજ, હે પેલા નામ ન લેતા, એટલે મારા ઈ થાય ત્યારે કે સારું. અને રાખડીના બંધન રૂપે લક્ષ્મીજી બલિરાજા પાસે પ્રભુ નારાયણને પાછા ધામસ્થ સ્થિત કર્યા. તો ઘણો ઘણો શાસ્ત્રમાં મહિમા છે. તો વાલા ભક્તજનો, સદગુરુ ધ્યાની સ્વામી છેલ્લે છેલ્લે બાણું વર્ષની ઉંમરે પણ સ્વામીજીએ દરેક ભક્તોને સવારના પાંચ વાગ્યાથી ચાલુ થાય તે રાતના, હું મોરબી હતો ત્યારે મોરબી સ્વામીજી રાતના દસ સાડા દસ વાગ્યા સુધી હરિભક્તોને રાખડી પોતાના હાથે બાંધી અને પછી પોતે કણભા ગુરુકુળની અંદર પધારતા. તો વિચાર કરો, એ સમયે સ્વામીની તબિયત પણ ના તંદુરસ્ત હોય છતાં પણ સ્વામી સૂતા સૂતા ટ્રાવેલિંગ કરે અને ત્યાં પણ જાય ત્યારે એનો પલંગ સ્પેશિયલ જે આપણે આવે, આપણને ખબર છે હોસ્પિટલનો બેડ, તો એની અંદર સૂતા સૂતા આવે ને એની અંદર પણ ત્યાં પોતે બેસી અને દરેક હરિભક્તોને રાખડી પોતે બાંધી અને સ્વામીજીના હાથ આંગળીઓ આપણે જાણીએ કે બાણું વર્ષની ઉંમરની અંદર કેવી આંગળીઓ કામ કરે, હે પણ છતાંય મહાપુરુષની અંદર તો જ્યારે ભગવાનનો આવિર્ભાવ હોય એટલે એમને કાંઈ કઠણ ન પડે. લગભગ સવારથી લઈને રાત સુધી દસ હજારથી પણ વધારે હરિભક્તોને રાખડી પોતાના હાથે બાંધી અને એ કવચ સૂત્રનો એવો આશીર્વાદ આપતા કે આ રાખડી જે આખું વર્ષ રાખી એનું જતન કરશો તો રાખડીનું જતન તમે કરશો તો રાખડી આ તમારું જતન કરશે, એવો આશીર્વાદ આપતા. અને સ્વામી કહેતા કે આ બંધન આઈનું નથી, આપણું અક્ષરધામનું આ બંધન છે, માટે આ રાખડી કોઈ સામાન્ય સમજતા નહીં. તો મહાપુરુષ જ્યારે બોલતા હોય ત્યારે એની અંદર બહુ એનો મહિમા હોય એને આપણે સમજી શકીએ નહીં. તો આજના દિવસે આપણે પણ આ સદ સદગુરુ એવા સદગુરુ પુરાણી સ્વામી ન્યાલકણદાસ સ્વામી બ્રહ્મની સંતોના વરદ હસ્તે જ્યારે આપણે રક્ષા કવચ એ રાખડી બાંધવાનો અમૂલ્ય અવસર જ્યારે પુરુષ હરિભક્તોને જ્યારે સાંપડ્યો છે તો રાખડીનું એવા જ ભાવથી જતન કરશો. ઘણા હરિભક્તોએ આખું વર્ષ સુધી એ રાખડી રાખી પણ છે અને કહે કે અમને કોઈ તકલીફ આ રાખડીનું જતન કરવાથી ભગવાનની આંચ આવવા દીધી નથી. તો આપણે પણ આજના દિવસે આ રક્ષાબંધનના પરમ પાવન દિવસની અંદર સંતોના વરદહસ્તે જ્યારે રાખડી બાંધવાનો એ મહામૂલો આપણને લાભ મળતો હોય તો એને ન જવા દેતા દરેક હરિભક્તો લાભ લે જ છે ને કોઈ બાકી હોય તો પણ સ્વામીએ કહ્યું છે કે સવારથી લઈ અને સાંજ સુધી દરેક હરિભક્તો પુરુષ ભક્તોને એ રાખડી એ બાંધી દેશે. તો ખાસ આજના દિવસે આવો પ્રસંગ, આવો મહિમા, આજનો બહુ મોટો બળવેનો દિવસ આમ તો કહેવાય, તો આજનો દિવસ બહુ મોટો છે. તો ખાસ આજ પણ મહારાજને, ગુરુવર્યને, સંતોને પ્રાર્થના કરીએ કે હે મહારાજ, જે જે ભક્તોને આ રક્ષા કવચ રાખડી બાંધે એની આ લોકની અંદર શુભ ભાવના બધી શુભ સંકલ્પ એના સર્વ પ્રકારે પૂર્ણ કરશો. આ લોકની અંદર એને માયાથી, વિષયથી દરેક પ્રકારે એમની રક્ષા તમે કરી અને મહારાજ પોતાની માણીગર મૂર્તિના મહાસુખિયા બનાવે એટલી આજના દિવસે પ્રભુના ચરણમાં પ્રાર્થના. તો હવે સદગુરુ પુરાણી સ્વામી ન્યાલકણદાસ સ્વામી શ્રી વિનંતી કરીએ કે આજ રક્ષાબંધનના પરમ પવિત્ર દિવસની અંદર દરેક હરિભક્તોને રૂઢ આશીર્વાદ પાઠવે.
સર્વાવતાર ધરતા ભુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદેહં સ્વેષ્ટદેવં તમ હરિકૃષ્ણં મનોહરમ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની શ્રી હરિકૃષ્ણ મહારાજની શ્રી ઘનશ્યામ મહારાજની જય.
જય, જય, આજની જય.
જીવ પ્રાણી માત્રની સર્વ કાળે રક્ષાના કરનારા એવા આપણા ઉપાશ્રેષ્ઠ દેવ ભગવાન સ્વામિનારાયણ તથા આજના રક્ષાબંધનના પવિત્ર દિવસે અનેક ભક્તોને રાખડીઓ બાંધી અને માયાથી, કાળ માયાના ભયથી પણ સુરક્ષિત કર્યા એવા દિવ્ય સ્વરૂપે અખંડ આશીષ વર્ષા કરી રહેલા ગુરુવર્ય પરમ પૂજ્ય સદગુરુ શ્રી ધ્યાની સ્વામીજી, બ્રહ્મનિષ્ઠ સંતો, સૌ વાલા ભક્તજનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. આજનો પર્વ એટલે રક્ષાબંધનનું પર્વ. આમ તો આ પર્વ સ્વામીએ વાત કરી એમ ભાઈ લક્ષ્મીજીએ બલિરાજાને ભાઈ બનાવીને રાખડી બાંધી, તો એ રીતે બેન ભાઈને રાખડી બાંધે. પણ આપણે જોઈએ તો સંતોએ કીર્તન પણ બનાવ્યા છે કે મોહનવરને બાંધે માતા રાખલડી રૂપાલી, તો ભગવાનને ભક્તિ માતા પણ રાખડી બાંધતા. એમ આજના દિવસે ભૂદેવો પણ પોતાના યજમાનોને રાખડી બાંધે અને સંતો પણ ભગવાનને અને ભક્તોને રાખડી બાંધે અને ભગવાન પણ ક્યારેક ભક્તો ઉપર રાજી થાય તો એને રક્ષા કવચ એ તો બાંધે જ છે કાયમ માટે. પણ આવા આપણા સંપ્રદાયમાં રિવાજ છે, સંતો પણ બાંધે અને ક્યારેક શિષ્ય ગુરુને બાંધે.
મયારામ ભટ્ટ આમ તો ભૂદેવ હોવાના નાતે રામાનંદ સ્વામીના શિષ્ય થાય, પણ રામાનંદ સ્વામીને આજના દિવસે રાખડી બાંધી ત્યારે સ્વામી રાજી થયા કે માંગો શું આપીએ? આ લોકમાં તો રાખડી બાંધે તો શું આપે? ધન આપે કે કંઈક વસ્તુ આપે, ભાઈ હોય બેનને આપે, કંઈક ભૂદેવ યજમાનને બાંધે દક્ષિણા આપે, આ બધું આપે. પણ રામાનંદ સ્વામી કે અમે શું આપીએ તમને, રાજી થયા છે એ તો. ત્યારે મયારામ ભટ્ટ પણ એવા નિષ્કામ ભક્ત, કશું ન માગ્યું, પણ માગ્યું એ બહુ માગ્યું, બહુ મોટું માગ્યું કે સ્વામી આપના અડધા વચને મેં બીજા લગ્ન કર્યા નથી. મયારામ ભટ્ટ નાની ઉંમરમાં વિધુર થયેલા, પત્ની ધામમાં ગઈ, સગા સંબંધીને બધા આગ્રહ કરે કે બીજી વાર પરણો. મયારામ ભટ્ટને પણ એમ કે હવે મનમાં અંતરમાં થોડીક હોય રાગ, એટલે કે હાલો, પણ છતાંય ગુરુ પ્રત્યે નિષ્ઠા હતી, એટલે કે ગુરુ પૂછીને ગુરુને હા પાડશે ને તો જ મારે પરણવું, નહીંતર મારે પરણવું નથી. આવો સંકલ્પ કરી રામાનંદ સ્વામી પાસે ગયા. પણ રામાનંદ સ્વામી તો સમર્થ સંત હતા, અંતર્યામીપણે જાણી ગયા અને જાણીને સભાની અંદર વાત કરતા હતા ત્યાં જ વાત કરી કે અમારો તો એવો મત છે કે ત્રણ ફેરા ફર્યો હોય અને ચોથો ફેરો ફરું એમ પૂછે ને તો એમ કહું કે ચોર્યાસીના ફેરા ફરવા હોય તો ચોથો ફેરો ફરજે, નહીંતર ત્રણ ફેરા આવડા ફરી લે. ત્યારે મયારામ ભટ્ટ સમજી ગયા કે આ મને ઉદ્દેશીને જ સ્વામીએ વાત કરી છે કે જો પહેલા લગ્ન કરવાની એ સ્વામીનો મત ન હોય તો પછી આ બીજી વાર પરણવાની તો કેમ આજ્ઞા કરે, માટે મારે હવે બીજા લગ્ન કરવા નથી. એ તો રામ મયારામ ભટ્ટ માટે ભગવાને કીધું. બાકી ભગવાન અને મહાપુરુષોની લીલા બધી અલૌકિક હોય. દાદા ખાચરને મહારાજે બીજી વાર પણ પરણાયા હતા, એટલે એ બધી લીલા અલૌકિક હોય. પણ મયારામ ભટ્ટે કહ્યું કે સ્વામી આપના અડધા વચને આપે સભામાં વાત કરીને હું પરણ્યો તો નથી, પણ હજી અંતરમાંથી એ સ્ત્રી જાતી નથી, એ જાય એવી કૃપા કરો. ત્યારે સ્વામીએ રાજી થઈને તે દિવસે આશીર્વાદ આપી દીધા. સામે આવો એક થાંભલો હતો ને કહ્યું કે જા, આ જળ થાંભલાને સ્ત્રી સંબંધી ઘાટ થાય તો તને આજથી કામ સંબંધી કે સ્ત્રી સંબંધી ઘાટ થાય. તો જો છન્નું છન્નું હજાર વર્ષની તપસ્યાના અંતે પણ જે ફળ ન મળે, ચ્યવન ઋષિ આદિની કામ વાસના ન ટળી, આવા સત્પુરુષની કૃપાથી ટળી જાય.
તો એ જ રીતે ગુરુવર્ય ધ્યાની સ્વામીજી પણ આજના પવિત્ર દિવસે આવી રાખડી બાંધી અને બધાને રૂડા રૂડા આશીર્વાદ આપતા. બધાએ ભક્તો કે અમારે કંઈક આપવું જોઈએ ને, પણ અમે આપવા બેઠા છીએ, તમ લેવાનું શું? તો સ્વામી કે તમારો પ્રેમ જોઈએ, અમારે બીજું કાંઈ નથી. ના, પ્રેમનું બંધન છે, આ કોઈ સ્વાર્થનું બંધન નથી. આ લોકમાં તમે જુઓ, બેન હોય ને તો એ ભાઈને રાખડી બાંધે, કોઈ સુખી હોય તો હોના ચાંદીની એ બાંધે, પણ સામે ભાઈ જો કાંઈ દે નહીં તો પછી બીજી રક્ષાબંધનના ખબર પડે કે કેવી રાખડી આવે છે. આ લોકનું સ્વાર્થનું હેત હોય, પણ આ તો હેતુ વિનાના હેત ભગવાનને આવા સંતો પરોપકારથી કરે. સ્વામી કે અમારે બસ તમારો પ્રેમ જોઈએ, બીજું કાંઈ અમારે જોતો નથી. તો એ ન્યાયે અમે પણ આજે બધા સંતો અહીંયા હરિભક્તોને મંગળા પછી પણ રાખડી બાંધી, અત્યારે પણ આ સંતો રાખડી બાંધશે તો અમારે તમારું બીજું કાંઈ જોતું નથી, તમારો પ્રેમ જોઈએ અને તમે બધાએ ખૂબ ભગવાનની ભક્તિ ભજન સત્સંગ વિશેષ કરો. અને આજે અંતઃશત્રુ કામ ક્રોધ લોભ આદિક બધાએ તમારા એના થકી પણ આ રાખડી તમારી રક્ષા કરે, આ લોકમાં પણ સર્વ પ્રકારે રક્ષા કરે. ગુરુવર્ય ધ્યાની સ્વામીજી પણ આવા જ રૂડા આશીર્વાદ બધાએ ભક્તોને આપતા, આજે પણ દિવ્ય સ્વરૂપે એવા આશીર્વાદ બધાએ ભક્તોને આપી જ રહ્યા છીએ, આપી જ રહ્યા છે. અને અમે પણ ભગવાન અને ગુરુવર્યના ચરણકમળમાં એ જ પ્રાર્થના કરીએ કે આજના પવિત્ર દિવસે ભગવાન અને ગુરુવર્ય પણ જે પ્રસાદ રાખડી ભગવાનની પ્રસાદીની કરીને ભક્તોને બાંધતા એ અમે હજી પણ સાચવી રાખી છે. તો એ ભગવાન અને એ રાખડીઓ આ સાથે પ્રસાદીની કરી અને બધા જ ભક્તોને બાંધીએ છીએ. તો આજના દિવસે જે ભક્તો આ રાખડીના બંધન ધારણ કરે એની સર્વ પ્રકારે ભગવાન રક્ષા કરે આ લોકમાં પણ, અને આ આપણું બંધન અતૂટ રહે. કહેતા સ્વામીજી કહેતા કે આથી પહેલાં પણ આપણે ભેળા હતા, અહીંયા પણ ભેળા છે ને અક્ષરધામમાં પણ બધાએ ભેળું રહેવાનું છે. તો આવું બંધન આપણું કાયમને માટે જળવાઈ રહે અને આપણું સર્વસ્વ આપણે કાયમ બોલીએ જ છીએ, તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધુ ચ સખા તમેવ તમેવ વિદ્યા દ્રવિણમ તમે તમેવ સર્વમ મમમ દેવ દેવ. તો આપણું સર્વસ્વ ભગવાન જ છે. તો એવા ભગવાનની પ્રસાદીની રાખડી બાંધી આજના દિવસે સૌ ધન્ય બને અને કહ્યું એ પ્રમાણે આ લોક પરલોકમાં સર્વ પ્રકારે રક્ષા થાય અને સૌ આપણે અક્ષરધામમાં ભગવાનની હજુર સેવાને પામીએ એટલી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની. હવે ઘણા ભક્તોને આમ તો રાખડી બાંધી દીધી છે, જે ભક્તોને બાકી હોય અહીંયા સંતો પાસે આવે, રાખડી બાંધી ઉપર જશે. તે દરમિયાન અહીંયા કલાકાર કીર્તન બોલશે અને ત્યારબાદ આપણે શણગાર આરતી કરીશું. અને શણગાર આરતીના દર્શન કર્યા બાદ પણ જે હરિભક્તો બાકી હોય એ હરિભક્તોને જેને જેને ઈચ્છા હોય ત્યાં સંતો રાખડી બાંધશે તો ત્યાં લાભ લઈ શકશે. સહજાનંદ સ્વામી મહારાજની જય.
મોહન વરને બાંધે માતા,
વારાફરતી બધા આવતા રહેજો, પુરુષ હરિભક્તો આવતા જજો. રાખડી જેને બાંધવાની બાકી હોય આવો. આ બધા જ છોકરાઓ બે ત્રણ
મોહન વરને બાંધે માતા રાખલડી રૂપાળી રે.
આલ્યો.
મોહન વરને બાંધે માતા રાખલડી રૂપાળી રે. જાજે હે તે લીએ રે જશોદા ભામણિયા મુખ ભાળી રે. મોહન વરને બાંધે માતા રાખલડી રૂપાળી રે. ઘણી ખમા મારા લાડકડાને વિઘન દૂર સર્વે થાજો રે. ઘણી ખમા મારા લાડકડાને વિઘન દૂર સર્વે થાજો રે. શરણાગત તારા થાજો સુખિયા વેરીડા મરી જાજો રે. મોહન વરને બાંધે માતા રાખલરી રૂપાળી રે. રેશમના ફૂમકડા રૂપાળા રેશમ કેરી દોરી રે. રેશમના ફૂમકડા રૂપાળા રેશમ કેરી દોરી રે. મોતીડા પ્રોઈને માઈ નિરખે રાધા ગોરી રે.
મોહન વરને બાંધે માતા રાખલડી રૂપાળી રે. મોહન વરને બાંધે માતા રાખલડી રૂપાળી રે. મરમાળા નટવરની મૂર્તિ ત્રિભુવનથી છે ન્યારી રે. મરમાળા નટવરની મૂર્તિ ત્રિભુવનથી છે ન્યારી રે. અલબેલા ઘન શ્યામની ઉપર બ્રહ્માનંદ બલિહારી રે. મોહન વરને.